ગુજરાતના જુનાગઢ શહેરમાં ભવનાથથી રૂપાયતન તરફના મુખ્ય માર્ગ પર એક પુલ બની રહ્યો છે. આ પુલનો પ્રોજેક્ટ 6 મહિના કરતાં પણ વધુ સમયથી ચાલી રહ્યો છે, પરંતુ દુર્ભાગ્યે તેનું કામ કાચબાની ગતિએ ચાલી રહ્યું છે, જેના કારણે સ્થાનિકો તથા પ્રવાસીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આ માર્ગ પર ઇન્દ્ર ભારતી બાપુનો ભારતી આશ્રમ તથા રાષ્ટ્રસંત નમ્રમુનિ મહારાજનું પારસધામ જેવા અનેક મોટા આશ્રમો આવેલા છે, જ્યાં દર વર્ષે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને પર્યટકો દર્શનાર્થે આવે છે. આ પુલનું નિર્માણ કાર્ય ધીમું હોવાને કારણે તમામ લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. હાલમાં વાહન વ્યવહાર માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. તે કોઝવે અત્યંત નીચો છે. સામાન્ય વરસાદમાં પાણીનો પ્રવાહ એટલો વધી જાય છે કે મુસાફરો ફસાઈ જવાની અને વાહન વ્યવહાર ખોરવાઈ જવાની ભયાવહ સ્થિતિ ઊભી થાય છે. આવતા મહિને પારસધામમાં પર્યુષણ પર્વ આવી રહ્યું છે, જેમાં સમગ્ર ભારતમાંથી અંદાજે 10,000 કરતાં પણ વધુ શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવવાની શક્યતાઓ છે. જો આ સમયે પણ પુલનું કામ અધૂરું રહેશે તો આટલી મોટી સંખ્યામાં આવનારા લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. કોઈ અનિચ્છનીય ઘટના કે જાનહાનિ થાય તો જવાબદારી કોની રહેશે? આ એક ગંભીર પ્રશ્ન છે. કમિશનર અને અન્ય મોટા અધિકારીઓ પણ રાષ્ટ્રસંત નમ્રમુનિ મહારાજના દર્શન કરવા માટે આ માર્ગ પરથી પસાર થતા હોય છે, ત્યારે તેમને પણ આ અધૂરા પુલનું કાર્ય અને તેમની ધીમી ગતિ અવશ્ય જોઈ હશે. રાષ્ટ્રસંતનું બિરુદ ધરાવતા નમ્રમુનિ મહારાજ જેવા મહાન સંતના માર્ગ પર આવેલા પુલનું કામકાજ જો આટલી ધીમી ગતિએ થતું હોય તો સામાન્ય જનતાના વિકાસનું કાર્યની સ્થિતિ શું થતી હશે? આ એક મોટો સવાલ છે, જેનો જવાબ સત્તાધીશોએ આપવો જ પડશે. તંત્ર અંગેના તાત્કાલિક કાર્યવાહી અને પુલનું કાર્ય ઝડપીથી પૂર્ણ થાય તેવી જનતાને અપેક્ષા છે.